નમસ્કાર, ગુજરાત સમાચારની ચેનલમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો દીકરીઓ માટે સ્કોલરશીપની આ વખતે યોજના પાછી બહાર પાડવામાં આવી છે. ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ થી ને બારની દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ મળશે. છ લાખથી ને ઓછી આવકવાળા પરિવારોને આ લાભ જે છે મિત્રો એ હવે મળશે. શાળા દ્વારા આ તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલમાં ભાવમાં વધારો થયો છે. તહેવારો પહેલા સિંગ તેલના પંદર કિલોના ડબ્બા ઉપર ત્રેવીસો સાહીઠ થી ને લઈ અને વધીને બે હજાર ત્રણસો અને નેવું રૂપિયા કરી દેવામાં આવેલા છે. ખંભાળિયા એપીએમસીમાં એક કરોડથી ને વધુ ખર્ચે સિંગ તેલનું પ્રોસેસિંગ યુનિટ પણ મિત્રો ચાલુ થઈ ગયેલું છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે વળતર. બે હજાર ચોવીસના કમોસમી વરસાદથી પાકને જે પણ નુકસાન થયેલું હોય તે લોકોને વીઘા દીઠ અગિયાર હજાર રૂપિયાની વળતર મળશે. તેત્રીસ ટકાથી વધુ નુકસાનવાળા ખેડૂતોને બે લાખ જેવા ખેડૂતો છે તેમને આ બધી વસ્તુઓ જે છે મિત્રો તે હવે મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. મફત રાશન યોજનામાં ફેરફાર થયો છે. હવે ચોખાના બદલે નવ વસ્તુઓ તમને મળશે, જેમ કે જેમ કે ઘઉં, ચોખા, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, તેલ, લોટ અને સોયાબીન, આ બધી વસ્તુઓ તમને મળશે. નેવું કરોડથી ને વધુ લોકોને આનો લાભ મળી ગયેલો છે અને પોષણ અને જીવનમાં જે ગુણવત્તાનો વધારો થાય છે એ હવે આપણને જોવા આયા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક અને દેવુંની આપણે વાત કરીશું, જેમાં મોદી સરકારે ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક યોજનાઓ શરૂ કરી છે. પણ અહીંયા સવાલ એ આવે છે મિત્રો કે શું ખેડૂતની લોન માફી કાં તો લોન એ જે ખેડૂત છે એ ભરી શકશે આ યોજનાઓથી? સવાલનો જવાબ આવે છે મિત્રો ના. એક યોજના હોય તો એનો મુખ્યપણે આર્થિક સહાય કેટલી હોય તો કે ભાઈ બે હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા, વધી વધીને દસ હજાર રૂપિયા હોય. પરંતુ ખેડૂતની બે થી ત્રણ લાખ રૂપિયાની લોન હોય. હવે લોન કેવી રીતના પૂરી થાય? તો કે ભાઈ સાચો એનો પાકનો ભાવ આપીએ તો કદાચ આ લોન માફી પૂરી થઈ જાય. ધારો કે જે ખેડૂતનું વાવેતર થાય છે એમાં જે એનો માલ થાય છે એનો એને સાચો ભાવ મળે, એવું નથી કહેતો કે આને એક્સ્ટ્રા પૈસા આપો, પણ એનું જે ઉત્પાદન છે એનો એનો સાચો ભાવ મળતો હોય તો આ ખેડૂત જે છે મિત્રો એના દેવા જે છે એ ખેડૂત ભરી શકે. ખેડૂતે તો એ ઉમ્મીદ મૂકી જ દીધી છે કે સરકાર અત્યારે લોન માફી કરશે. ચુનાવની વાત ત્યારે આપણે ચુનાવની વાત કરીશું, ચુનાવણી થાય, ચુનાવનું આખું આયોજન થાય ત્યારે બીજી વાત, પણ અત્યારે જો ખેડૂતના સાચા ભાવ મળે તો પણ એ ખેડૂત એનું દેવું માફ કરી શકે છે. તો બસ આજના સમાચારમાં એટલું જ. કાલના નવા મોર્નિંગના સમાચારમાં ફરીથી આપણે પાછા મળીશું.